જય માતાજી મારા બધા મિત્રોનું, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે હું ખેતરમાં પાણી વળી રહ્યો છું. કાલે પાણી હતું એરંડામાં અને આજે પાણી વળ્યું છે ઘઉંમાં. તે ઘઉંનું વાવેતર કર્યું હતું અને આજે 15 દિવસ પછી અમે ઘઉંમાં પાણી વાળ્યું છે. તો જોઈ લો તમે પાછળ, આ છે અમારા ઘઉં. તો તમે જોઈ રહ્યા છો અમારા ખેતરમાં ઘઉં છે અને પાછળ ખાતર પણ નાખેલું છે. તો તમે અમારો બ્લોગ રેગ્યુલર જોતા હોય તો ફટાફટ કોમેન્ટ કરો અને વિડીયો શેર કરો. આપણા દિવસનો એક બ્લોગ તો જરૂરથી આવશે. અને અમારી ચેનલમાં નવા હોય તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કયા ગામથી વિડીયો જુઓ છો એ પણ કોમેન્ટ કરી નાખજો. તો ચાલો બતાવો ખેતરમાં પાણી. તો આ જુઓ ભાઈ, દોમું વાળ્યું છે, ચાર ચારા પાણી પીધું છે. સવારે 8 વાગે પાણી વાળ્યું છે. આ જુઓ ચારો ભરાઈ રહેવા આવ્યો છે. તો ભાઈ ખેતરમાં ખાતર પણ નાખેલું છે. જુઓ ઘઉંમાં, કેમ કે સવારે પાણી વાળવાનું હતું એટલે સવારમાં ઠાર હતો, એના કારણે અમે ખેતરમાં ખાતર નાખ્યું નહીં ઘઉંમાં. પણ આ ટાઈપનું અમે ઘઉંમાં ખાતર નાખી દીધું છે. અને હવે જુઓ, ચાલે જોવા જઈએ આપણે ખેતરમાં ચારો કેટલો ચારો ભરવાનો છે. કેમ કે પાણી વાળવું કંઈ સહેલું હોતું નથી. 5 વાગે લાઇટ આવે, એરંડા પાઈ અને 8 વાગે એરંડા પી રહ્યા. 8 વાગ્યા પછી અમે વાળ્યું ઘઉંમાં પાણી. તો જુઓ આ છે અમારા ઘઉં. આરે આ ભાઈ પહેલી વખત હાથે પૂંછેલા છો. કેવા ઘઉં ગયા છે કોમેન્ટ કરજો ફટાફટ. જુઓ બગલા અને હું બંને સાથે પોણી વાળી રહ્યા છીએ. એ એમનું ભોજન સંભારણ કરી રહ્યા છે અને હું ઘઉંમાં પોણી વાળી રહ્યો છું. તો તમે કયા ગામથી અમારો બ્લોગ જોવો છો એ ફટાફટ કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જો આટલું બાકી છે, આ ચારો ભરાઈ રહે એટલે આપણે જઈએ હવે ખેતરમાં ચારો વાળવા માટે. જો પેલા કૂતરી છે ત્યાં બહાર ગરગુલ્લે છે એના. આપણા ચારો ભરી રહ્યા, હવે ચારો વાળતા જઈએ છે. તો પૂરો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ અમારા બ્લોગ આવશે. આ પડે છે આપણો પાવડો, ખેડૂતનું હથિયાર. પાવડો લઈ લીધો. પાવડો લઈને પછી હારે અહીંથી ઠેલી લેવી પડશે. તો એક મિનિટ હું ચારો વાળી લઉં. તો જય માતાજી મિત્રો, રેગ્યુલર અમારો બ્લોગ જોતા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે જઈએ છીએ હવે લેબડો પાડવા માટે. આ છે ખાતર. આપણો ઓર્ડર આવી ગયો છે ભાઈ, ગાયો ભેંસોના લેબડોના પાડવાનો છે એમને નાખવા માટે. કેમ કે અત્યારે શિયાળામાં લીલી ચારો હોતી નથી, ઘાસ વાયુ છે, ચીકુડીની વાયુ છે, પણ હજી સુધી વાઢવા આવી નથી. તો એના માટે અમે જઈએ છીએ લેબડો પાડવા માટે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે તમને કુરકલ્યા બતાવો. ચાલો બચ્ચા કૂતરીના. તો પૂરો વિડીયો જુઓ. આ પોણી આવી રહ્યું છે અને કૂતરીના ગરગુલિયા ક્યાં છે જુઓ. કૂતરી ભહવા આવશે. જો આ છે કૂતરીના ગરગુલિયા બે. લા એની મમ્મી ભાજો. અરે મમ્મી કર નાઠું. તો ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હા, ને ને નહીં, બીજા ચો હું તમને બતાવું હેડો. બીજા કૂતરો ચો છે હું તમને બતાવું હો. ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ચોથી વિડીયો જોઈએ પણ કોમેન્ટ કરી નાખજો. કેટલાક કરકુલ્ય તમને બતાવું, ગુરગુલ્ય. આ બધા જો ભશે હમણાં. કેવાય ભાજો, લે લે. એક પેલું રહ્યું, એક પેલું ભહાયા. આ ભાજો કે બેઠા જો, કેટલા જણા છે જો. બાર કુરકલે બાર. એ ફટાફટ આમ તાકો. ઓ નેના બચ્ચા વાળો હશે એનો નવો રે આશિક, અલ્યા કૂતરા રમાડનારો હશે એનો નવો રે આશિક, મારી મોહબ્બતને ભૂલી રે ગઈ. બાર સે બાર. એક તો પેલું રખડે.